હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાનું છે કેરીનું અથાણું, આખું વરસ સ્ટોર કરી શકાય એવું. તો એના માટે મેં 1 કિલો રાજાપુરી કેરી લીધી છે અને એને હું હવે નાના નાના ટુકડોમાં કટિંગ કરી લઈશ. જો તમને જેવા ટુકડા પસંદ હોય, મોટા કે નાના કટકી, એ રીતના આપણે એને આકાર આપી શકીએ. તો હું થોડા મોટા મોટા ટુકડોમાં કટ કરી લઈશ. ઘણા લોકો રાજાપુરીની જગ્યાએ લાડવો કેરી આવે, ઘણા લોકો કેસર કેરીનું કરે, એમ બધું અલગ અલગ કેરીનું કરતા હોય, પણ મેં અહીં રાજાપુરી લીધી છે. જો તમારે કેસર કેરીનું કરવું હોય, આખી કેરીનું, તો તમે નાની નાની કેસર કેરી લઈ શકો. તો આવી જ રીતે આપણે બધી કેરીને કટિંગ કરી લીધું છે. હવે એમાં આપણે 1 ચમચી હળદર પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. બધે જ ટુકડા છે એ પ્રોપર રીતે મિક્સ થઈ જાય, એને હળદર મીઠું સારા પ્રમાણમાં ચડે એ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. હાથની મદદ વડે આપણે હલાવીશું એટલે એક જ સરખું મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે અને આપણે તેને 12 કલાક માટે રેસ્ટ આપવાનો છે. તો ઢાંકીને હું 12 કલાક માટે મૂકી દઈશ. હવે આપણી 12 કલાક થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો એકદમ હળદર મીઠું સરસ ચડી ગયું અને તેનું મીઠાનું પાણી પણ થોડુંક આમાં જમા થઈ ગયું છે. તો હવે આપણે બધા જ કેરીના કટકા છે એને વાસણમાં નિતારી લઈએ અને મેં અહીં કોટનનું કપડું લીધું છે અને હવે હું તેને ગોઠવી લઉં કોટનના કપડા ઉપર. તો આપણે આને તડકે નથી સૂકવવાનું, છાંયડે સૂકવવાનું છે અને ધીમો ધીમો પંખો ઉપર ચાલુ રાખવાનો છે. 7થી 8 કલાક માટે આપણે આ ટુકડાને સૂકવવા દેવાના છે. તો બધા જ ટુકડાને આપણે થોડી થોડી જગ્યા રહી અને સરખી રીતે આપણે સૂકવી દીધા છે. હવે આપણે 7થી 8 કલાકનો રેસ્ટ આપીશું. તો આપણા બધા ટુકડા સુકાઈ જાય ત્યાં સુધીમાં આપણે અહીં બોળાનો વઘાર કરી લઈએ. એના માટે મેં અહીં 2 ચમચા જેટલું તેલ લીધું છે. એને આપણે ગરમ કરી લઈએ અને એમાં મેં તીખાનો અધકચરા ખાંડીને 10થી 12 નંગ લીધા છે. 1 ચમચી હિંગ લીધી છે. એને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ.
હવે તેમાં આપણે મેથીનો બોળો એડ કરવાનો છે. અમે એને મેથીના કુરિયા પણ કહીએ. ઘણા લોકો ધાણાના કુરિયા પણ એડ કરે છે, પણ અમે ખાલી મેથીનો જ બોળો યુઝ કરીએ છીએ. તો એને પણ આપણે થોડો ચડવા દઈશું અને સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે 1 ચમચી જેટલી મેં વરિયાળી એડ કરી છે. બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં 1 ચમચી જેટલી હળદર એડ કરીએ. એને પણ આપણે મિક્સ કરી લઈએ. એકદમ ઇઝી છે અથાણું બનાવવું એ. તો મસ્ત એવો બોળો બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં થોડું તીખું મરચું એડ કરીએ. 2 ચમચી જેટલું મેં અહીં લાલ મરચું પાવડર તીખો લીધો છે અને હવે હું 3 ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરું છું. તમે જો વધારે તીખું ખાતા હોય તો તમે એ પ્રમાણે એડ કરી શકો છો. આપણે આમાં ઓછું તેલ લીધું છે, કેમ કે આપણે આ અત્યારે 10-15 દિવસમાં ખાઈ જવાના છીએ. જો તમારે આખા વરસ માટે સ્ટોર કરવું હોય તો તમે થોડુંક એવું વધારે તેલ લેજો. હવે હું તેમાં મેં અહીં ગોળને સરસ એવું છીણ કરી લીધું છે અને એક વાટકી હું ગોળ એડ કરીશ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે આને 5થી 7 કલાકનો રેસ્ટ આપીએ, એટલે ગોળ ઓગળી જશે અને મીઠું ઓગળી જશે, એનો સરસ એવો રસો થઈને આવી જશે. તો હવે આપણી કેરીના ટુકડા સુકાઈ ગયા છે, તો એને આપણે બોળા ભેગા મિક્સ કરી લઈએ. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને બેલ આઇકનથી જરૂર પ્રેસ કરજો, એટલે મારી નવી રેસીપી તમને પહેલાં મળી જાય. તો આપણે અથાણાને સારી રીતે મિક્સ કરી લીધું છે અને આપણે એને 2 દિવસ એમનેમ રહેવા દીધું હતું. તો અત્યારે તમે જોઈ શકો છો કે ગોળ અને મીઠાનો રસો બહુ જ સરસ થઈ ગયો છે અને કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો આપણું કેરીનું અથાણું આખા વરસ સ્ટોર કરવા માટે તૈયાર થઈ ગયું છે. Thank you guys, bye bye.